અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક યુવકને રાત્રે ઝાડ સાથે બાંધી કેટલીક મહિલાઓ અને શખ્સોએ પટ્ટા વડે માર મારતો વિડીયો વાયરલ થયો છે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં યુવકને માર મારવાની ઘટનાનો વિડીયો વાયરલ થતા ફરી વિવાદ જોવા મળ્યો છે ગત રાતે શહેરની સિવિલ હોસ્પિટલમાં એક યુવકને લોકો લાકડીના દંડા વડે માર મારતો હોવાનો વિડીયો સામે આવ્યો હતો લોકોએ યુવકને ઢોર માર મારી પોલીસને સોંપ્યો હતો જેના બાદ યુવકને માર મારવાની ઘટનામાં પોલીસ તપાસમાં મોટો ખુલાસો સામે આવ્યો યુવકની હકીકત સામે આવતા જ મહિલાઓએ ફરિયાદ કરવાનો ઇનકાર કર્યો હતો આખરે કેમ મહિલાઓએ ફરિયાદ ના કરી તેને લઈને તમામને સવાલ થતા હશે શાહીબાગ પોલીસની તપાસમાં સિવિલ હોસ્પિટલના વાયરલ થયેલા વિડીયોને લઈને નવો વળાંક આવ્યો છે પોલીસ તપાસમાં યુવક કેમ આવું વર્તન કરતો હોવાની સમગ્ર હકીકત સામે આવી યુવક માનસિક અસ્થિર હોવાના કારણે જાતે જ કપડાં કાઢી નગ્ન થયો હતો યુવકના પરિચિત એક શખ્સે યુવકમાં થયેલા બદલાવનું કારણ આપતા જણાવ્યું કે બાળક જન્મતાની સાથે જ ત્રણ વખત મૃત્યુ પામ્યા હોવાથી તે ભાંગી પડ્યો ત્રણ ત્રણ વખત સંતાન ગુમાવતા યુવકની માનસિક સ્થિતિ કથળી હોવાનું સામે આવ્યું હોસ્પિટલમાં અભદ્ર વર્તન કરનાર યુવકની વાસ્તવિક હકીકતની જાણ થતા ફરિયાદી મહિલાઓનું મન પીગળ્યું અને મહિલાઓએ યુવક સામે ફરિયાદ કરવાનો ઇનકાર કર્યો હતો યુવકના વાલી મળી આવતા પોલીસે યુવકને સોંપ્યો છે મહત્વનું છે કે સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિડીયોને લઈને લોકોએ ગંભીરતા દાખવવી જરૂરી છે દરેકના વર્તન પાછળ ચોક્કસ કારણો રહેલા છે જે દેખાય છે તે જ સત્ય હોય તે જરૂરી નથી તે આ ઘટના બતાવે છે